દોસ્તો, તમે સાંભળી રહ્યા છો Dharmik Story8. મિત્રો, હિન્દુ સનાતન ધર્મમાં પૂજાપાઠને મોટું મહત્વ આપવામાં આવ્યું છે અને રોજ ભગવાનની પૂજાપાઠને અનિવાર્ય જણાવવામાં આવી છે. લોકો તેનું પાલન પણ કરે છે, પરંતુ ઘણી વખત જોવા મળે છે કે કેટલાક લોકો હંમેશા આ વાતની શિકાયત કરે છે કે તેઓ પૂજા તો કરે છે, પરંતુ તેમને પૂજાનું યોગ્ય ફળ મળતું નથી. દિન રાત ભગવાનના નામનો જપ કરે છે, પરંતુ ભગવાન તેમની પ્રાર્થના સાંભળતા નથી. આના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ એક મોટું કારણ પૂજાના નિયમોમાં કેટલીક ભૂલો હોવી છે. લોકો જાણી અજાણી ભગવાનને કેટલીક એવી વસ્તુઓ ચઢાવી દે છે જે તેમને પ્રિય નથી. આવા કિસ્સામાં ભગવાન નારાજ થઈ જાય અને પૂજાનું ફળ ન મળે. તેથી અમે તમને કહેવા જઈ રહ્યા છીએ કે પૂજાપાઠ કરતી વખતે તમારે કયા કયા વિષયો પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. પરંતુ તે પહેલાં, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનું આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. નંબર 1. કોઈપણ ભગવાનના પૂજનમાં તેમનો આહ્વાન કરવો અથવા આમંત્રણ આપવું, ધ્યાન કરવું, આસન આપવું, સ્નાન કરાવવું, ધૂપ દીપ જલાવવું, અક્ષત અથવા ચોખા, કુમકુમ, ચંદન, પુષ્પ અથવા ફૂલ, પ્રસાદ વગેરે અનિવાર્ય રીતે હોવા જોઈએ. નંબર 2. પૂજનમાં પાનના પાંદડા પણ રાખવા જોઈએ. ધ્યાન રાખો, પાનના પાંદડા સાથે ઇલાયચી, લવણ, ગુલકંદ વગેરે પણ ચઢાવવા જોઈએ. પૂરો બનેલો પાન ચઢાવશો તો શ્રેષ્ઠ રહેશે. નંબર 3. દેવી દેવતાઓને હાર, ફૂલ, પાંદડા વગેરે અર્પણ કરતા પહેલા તેને એકવાર સ્વચ્છ પાણીથી ધોવું જોઈએ. નંબર 4. તમામ પ્રકારની પૂજામાં ચોખા ખાસ કરીને ચઢાવવામાં આવે છે. પૂજા માટે એવા ચોખાનો ઉપયોગ કરવો જોઈએ જે અખંડિત, પૂરા હોય, એટલે કે તૂટેલા ન હોય. ચોખા ચઢાવતા પહેલા તેને હળદરથી પીળા કરવું ખૂબ શુભ માનવામાં આવ્યું છે. આ માટે થોડા પાણીમાં હળદર ઘોલી લો અને તે ઘોલમાં ચોખાને ડૂબોઈને પીળા કરી શકાય છે. નંબર 5. પૂજા કર્મમાં આ વાતનું વિશેષ ધ્યાન રાખો કે પૂજાની વચ્ચે દીપક બુઝતો ન જાય. આવું થવા પર પૂજાનું પૂર્ણ ફળ મેળવી શકાતું નથી. નંબર 6. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પીળા રંગનો રેશમી કપડો ચઢાવવો જોઈએ. માતા દુર્ગા, સૂર્યદેવ અને શ્રી ગણેશને પ્રસન્ન કરવા માટે લાલ રંગનો, ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સફેદ વસ્ત્ર અર્પણ કરવો જોઈએ. નંબર 7. કોઈપણ પ્રકારની પૂજામાં કુળદેવતા, કુળદેવી, ઘરના વાસ્તુદેવતા, ગ્રામદેવતા વગેરેનું ધ્યાન કરવું અને તેમની પૂજા પણ કરવી જરૂરી છે. નંબર 8. પૂજામાં જે આસન પર આપણે બેસીએ છીએ તેને પગથી ઇધર ઉધર ખસેડવું ન જોઈએ. આસનને હાથોથી જ ખસેડવું જોઈએ. નંબર 9. જો તમે રોજ ઘીનો એક દીપક પણ ઘરમાં જલાવશો તો ઘરના ઘણા વાસ્તુદોષ પણ દૂર થઈ જશે. નંબર 10. સૂર્ય, ગણેશ, દુર્ગા, શિવ અને વિષ્ણુ આ પંચદેવ કહેવાય છે. તેમની પૂજા તમામ કાર્યોમાં અનિવાર્ય રીતે કરવી જોઈએ. રોજ પૂજા કરતી વખતે આ પંચદેવનું ધ્યાન કરવું જોઈએ, તેથી લક્ષ્મી કૃપા અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નંબર 11. તુલસીના પાંદડાઓને 11 દિવસ સુધી બાસી નથી માનવામાં આવતા. તેના પાંદડાઓ પર રોજ જળ છાંટીને ભગવાનને અર્પણ કરી શકાય છે.
તુલસીના પાંદડાઓને બિના સ્નાન કર્યા તોડવા ન જોઈએ. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિ બિનજરૂરી તુલસીના પાંદડાઓ તોડે છે, તો પૂજામાં તેવા પાંદડા ભગવાન દ્વારા સ્વીકારાતા નથી. નંબર 12. દીપક હંમેશા ભગવાનની પ્રતિમા સમક્ષ જ લગાવવો જોઈએ. ક્યારેક ભગવાનની પ્રતિમા સમક્ષ દીપક ન લગાવીને ઇધર ઉધર લગાવી દેવામાં આવે છે, જ્યારે આ યોગ્ય નથી.
નંબર 13. ઘીના દીપક માટે સફેદ રૂઈની બત્તીનો જ ઉપયોગ કરવો જોઈએ, જ્યારે તેલના દીપક માટે લાલ ધાગાની બત્તી શ્રેષ્ઠ કહેવામાં આવી છે. નંબર 14. પૂજામાં ક્યારે ખંડિત દીપક ન જલાવવો જોઈએ. ધાર્મિક કાર્યોમાં ખંડિત સામગ્રી શુભ નથી માનવામાં આવતી. નંબર 15. શિવજીને બિલ્વપત્ર અવશ્ય ચઢાવો અને કોઈપણ પૂજામાં મનોકામનાની સફળતા માટે તમારી ઈચ્છા અનુસાર ભગવાનને દક્ષિણા અવશ્ય ચઢાવવી જોઈએ, દાન કરવું જોઈએ. દક્ષિણા અર્પણ કરતી વખતે તમારા દોષો છોડવાનો સંકલ્પ લેવો જોઈએ. દોષોને જલ્દીથી જલ્દી છોડવાથી મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થશે. નંબર 16. ભગવાન સૂર્યની 7, શ્રી ગણેશની 3, વિષ્ણુજીની 4 અને શિવજીની 1 અથવા 2 પરિક્રમા કરવી જોઈએ. નંબર 17. ઘરમાં અથવા મંદિરમાં જ્યારે પણ કોઈ વિશેષ પૂજા કરો તો તમારા ઈષ્ટદેવ સાથે જ સ્વસ્તિક, કલશ, નવગ્રહ, દેવતા, પંચલોકપાલ, ષોડશ માતૃકા વગેરેની પૂજા વિધિપૂર્વક કરવી જોઈએ. આ તમામની પૂરી માહિતી કોઈ બ્રાહ્મણ પંડિત પાસેથી મેળવી શકાય છે. વિશેષ પૂજા પંડિતની મદદથી જ કરાવવી જોઈએ, જેથી પૂજા વિધિપૂર્વક થાય. નંબર 18. ઘરમાં પૂજા સ્થળના ઉપર કોઈ કબાડા અથવા ભારે વસ્તુ ન રાખો. નંબર 19. ભગવાન શિવને હળદર ન ચઢાવવી જોઈએ અને શંખથી જળ ચઢાવવું પણ ન જોઈએ. નંબર 20. પૂજા સ્થળ પર પવિત્રતાનું ધ્યાન રાખો. ચપ્પલ પહેરીને કોઈ મંદિર સુધી ન જવું જોઈએ. ચમડાનું બેગ અથવા પર્સ પોતાની પાસે રાખીને પૂજા ન કરો. પૂજા સ્થળ પર કચરો વગેરે ન જમા થવો જોઈએ. નંબર 21. મંદિરમાં લાગેલા સૂકા હાર ફૂલ હટાવી દેવા જોઈએ. નંબર 22. હંમેશા ભગવાન શ્રી ગણેશની આરાધનાથી પૂજા શરૂ કરો. શ્રી ગણેશને તુલસીના પાંદડા ચઢાવવાથી બચો. ભગવાન ગણેશને તુલસીના પાંદડા ચઢાવવાથી દોષ લાગે છે. નંબર 23. શિવશંભુને ક્યારે કેતકીના ફૂલ ન ચઢાવવા જોઈએ. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે કેતકીને શ્રાપ આપ્યો હતો, તેથી ભગવાન શિવને આ ફૂલ ન ચઢાવવું જોઈએ, નહીંતર ભક્તોના કામો બગડી શકે છે. નંબર 24. ભગવાનની પ્રતિમાને સ્નાન કરાવતી વખતે માત્ર આંગળીઓનો ઉપયોગ કરો. ભગવાનને સ્નાન કરાવતી વખતે ક્યારેય આંગઠાનો ઉપયોગ ન કરવો જોઈએ. આવું કરવાથી ભગવાનને અપ્રસન્નતામાં વિપત્તિ આવે છે. નંબર 25. દીપકને ક્યારેય જમીન પર રાખીને પ્રજ્વલિત ન કરો. આવું કરવાથી ધનનો વિનાશ થાય છે અને ઘરમાં અશુભ આવે છે. નંબર 26. પૂજાના વખતે અગરબત્તીનો ઉપયોગ ન કરો. આ તેથી કારણે કે તેને બાંસની લાકડીઓ સાથે બનાવવામાં આવે છે અને બાંસની લાકડીઓનો ઉપયોગ અંતિમ સંસ્કારમાં થાય છે, તેથી તેને અશુભ માનવામાં આવ્યું છે. નંબર 27. રવિવારના દિવસે તુલસીના પાંદડા તોડવાથી બચો. માન્યતાઓ અનુસાર રવિવારના દિવસે તુલસીના પાંદડા તોડવાથી ભગવાન વિષ્ણુ અપ્રસન્ન થાય છે. નંબર 28. ભગવાન શાલિગ્રામને ક્યારેય ચોખા અર્પણ ન કરવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવાથી દોષ લાગે છે. નંબર 19. પૂજામાં ગંદા કપડાં પહેરીને ન બેસવા જોઈએ. ક્યારે ગંદા કપડાં પહેરીને પૂજા ન કરવી જોઈએ. માન્યતાઓ અનુસાર આવું કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર 20. પૂજા દરમિયાન મનને પવિત્ર રાખો. ક્યારે પૂજા કરતી વખતે મનને દુષ્ટ ન રાખવું જોઈએ. કહેવામાં આવે છે કે પૂજા દરમિયાન મનમાં બુરા વિચારો રાખવાથી પૂજાનું ફળ મેળવી શકાતું નથી. પૂજામાં વપરાયેલા ફૂલ જો સૂકા જાય તો તેમને ક્યારે ફેંકવા ન જોઈએ. સૂકા થયેલા ફૂલોને કોઈ પવિત્ર નદીમાં વિસર્જિત કરી દો.
નંબર 32. શાસ્ત્રો અનુસાર દેવી દેવતાઓની પૂજા દિવસમાં 5 વાર કરવી જોઈએ. સવારે 5થી 6 વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્તમાં પૂજા અને આરતી હોવી જોઈએ. તે પછી પ્રાતઃ 9થી 10 વાગ્યા સુધી બીજી વારની પૂજા, બપોરે ત્રીજી વાર પૂજા કરવી જોઈએ. આ પૂજા પછી ભગવાનને શયન કરાવવું જોઈએ. સાંજે 4:50થી 6 વાગ્યા સુધી પૂજા અને આરતી, રાત્રે 8થી 9 વાગ્યા સુધી શયન આરતી કરવી જોઈએ. જેમના ઘરોમાં નિયમિત રીતે 5 વાર પૂજા કરવામાં આવે છે ત્યાં તમામ દેવી દેવતાઓનો વાસ થાય છે અને એવા ઘરોમાં ધન ધાન્યની કોઈ કમી નથી થતી. નંબર 33. પ્લાસ્ટિકની બોટલમાં અથવા કોઈ અપવિત્ર ધાતુના ભાંડામાં ગંગાજળ ન રાખવું જોઈએ. અપવિત્ર ધાતુ જેમ કે એલ્યુમિનિયમ અને લોખંડથી બનેલા ભાંડામાં ગંગાજળ ન રાખવું જોઈએ. ગંગાજળ તાંબાના ભાંડામાં રાખવું જ શુભ રહે છે. નંબર 34. સ્ત્રીઓને અને અપવિત્ર અવસ્થામાં પુરુષોને શંખ ન બજાવવું જોઈએ. આ નિયમનું પાલન ન કરવામાં આવે તો જ્યાં શંખ બજાવવામાં આવે છે ત્યાંથી દેવી લક્ષ્મી ચાલી જાય છે. નંબર 35. મંદિર અને દેવી દેવતાઓની મૂર્તિ સમક્ષ ક્યારેય પીઠ બતાવીને ન બેસવું જોઈએ. નંબર 36. કોઈપણ પૂજામાં મનોકામનાની સફળતા માટે દક્ષિણા અવશ્ય ચઢાવવી જોઈએ. દક્ષિણા અર્પણ કરતી વખતે તમારા દોષો છોડવાનો સંકલ્પ લેવો જોઈએ. દોષોને જલ્દીથી જલ્દી છોડવાથી મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થશે. નંબર 37. આમ તો ફૂલોને હાથમાં રાખીને હાથથી ભગવાનને અર્પણ કરવામાં આવે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. ફૂલ ચઢાવવા માટે ફૂલોને કોઈ પવિત્ર પાત્રમાં રાખવા જોઈએ અને તે જ પાત્રમાંથી લઈને દેવી દેવતાઓને અર્પણ કરવું જોઈએ. નંબર 38. હંમેશા આ વાતનું ધ્યાન રાખો કે ક્યારેય દીપકથી દીપક ન જલાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દીપકથી દીપક જલાવે છે તે રોગી બને છે. નંબર 39. ભગવાનની આરતી કરતી વખતે આ વાતો ધ્યાનમાં રાખો. ભગવાનના ચરણોની 4 વાર, નાભીની 2 વાર અને મુખની 1 અથવા 3 વાર આરતી કરો.
આ રીતે ભગવાનના સમસ્ત અંગોની ઓછામાં ઓછી 7 વાર આરતી કરવી જોઈએ. નંબર 40. તમારા મંદિરમાં માત્ર પ્રતિષ્ઠિત મૂર્તિ જ રાખો. ભેટ તરીકે કાંસી, લાકડા અને ફાઇબરની મૂર્તિઓ ન રાખો અને ખંડિત, જલી, કટી, ફોટો અને તૂટેલું કાચ તરત જ હટાવી દો. શાસ્ત્રો અનુસાર ખંડિત મૂર્તિઓની પૂજા વર્જિત છે. જે મૂર્તિ ખંડિત થઈ જાય તેને પૂજા સ્થળથી હટાવી દેવી જોઈએ અને કોઈ પવિત્ર વહેતી નદીમાં વિસર્જિત કરી દેવી જોઈએ. ખંડિત મૂર્તિઓની પૂજા અશુભ માનવામાં આવી છે. આ સંદર્ભમાં આ વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે માત્ર શિવલિંગ ક્યારેય કોઈપણ અવસ્થામાં ખંડિત નથી માનવામાં આવતું. નંબર 41. મંદિરના ઉપર ભગવાનના વસ્ત્રો, પુસ્તકો અને આભૂષણો વગેરે પણ ન રાખો. મંદિરમાં પરદા અત્યંત જરૂરી છે. તમારા પૂજ્ય માતાપિતા અને પિતૃઓના ફોટો મંદિરમાં કદાપી ન રાખો. તેમને ઘરના નૈઋત્ય કોણમાં સ્થાપિત કરો. નંબર 42. ક્યારેય ભગવાનને અથવા તમારાથી મોટાને એક હાથથી પ્રણામ ન કરવો જોઈએ. તેની સાથે આ પણ ધ્યાન રાખો કે સૂયા હોય તે વ્યક્તિના ચરણ સ્પર્શ ન કરવા જોઈએ. પૂજા પછી વડીલોનું આશીર્વાદ લેતી વખતે ધ્યાન રાખો કે કોઈના જમણા પગને જમણા હાથથી, ડાબા પગને ડાબા હાથથી સ્પર્શીને પ્રણામ કરો. નંબર 43. જપ કરતી વખતે જીભ અથવા હોઠને ન હલાવવા જોઈએ. તેને ઉપાંશુ જપ કહેવામાં આવે છે. તેનું ફળ સગુણ પ્રાપ્ત થાય છે. માળા જપ કરતી વખતે જમણા હાથને કપડાં અથવા ગોમુખીથી ઢાંકીને રાખવો જોઈએ. જપ પછી આસનની નીચેની ભૂમિને સ્પર્શ કરીને નેત્રોથી લગાવવી જોઈએ. તેથી તમને જપનું પૂર્ણ ફળ મળે છે. નંબર 45. શાસ્ત્રો અનુસાર ઘરમાં પૂજા કરવાનું સ્થાન ઈશાન કોણમાં હોવું જોઈએ. ઉત્તર દિશા અને પૂર્વ દિશા વચ્ચેનો ભાગ ઈશાન કોણ થાય છે. ઈશાન કોણને શુભ કાર્યો માટે સૌથી ઉત્તમ દિશા માનવામાં આવ્યું છે. આ દિશામાં પૂજાના મંદિરને સ્થાપિત કરો. જો કોઈ કારણસર આવું ન કરી શકો તો ભૂલથી પણ ઘરમાં ઈશાન કોણમાં ગંદકી જમા ન થવું જોઈએ. તે ઘરના આ ભાગને હંમેશા પવિત્ર રાખો. ઈશાન કોણ ઉપરાંત પૂર્વ દિશા પણ પૂજા સ્થાન માટે શ્રેયસ્કર માનવામાં આવે છે. તેથી તમે ઘરમાં ઈશાન કોણ અને પૂર્વ દિશા બંનેમાંથી જ્યાં પણ સુવિધાજનક રીતે પૂજા સ્થળની સ્થાપના કરી શકો. નંબર 55. પૂજા સ્થળમાં ગણેશજીની સ્થાપના અવશ્ય કરો. આ માટે એક સુપારી પર લાલ ધાગા, મોલી લપેટો, કુમકુમથી તિલક કરો અને એક કટોરીમાં થોડા ચોખા રાખીને સ્થાપિત કરો.
નંબર 46. પૂજા સ્થળમાં એક ખૂણામાં બંધ પાત્રમાં ગંગાજળ અવશ્ય રાખવું જોઈએ. એક તાંબાના નાના લોટામાં જળને પૂજા સ્થળમાં અવશ્ય રાખવું જોઈએ. રોજ આ પાત્રનું જળ બદલવું જોઈએ. તે જૂનું જળ પીપળાના વૃક્ષ અથવા તુલસીના પૌધાવે નાખી શકો છો. નંબર 47. પૂજાના સ્થળમાં એક દેવની માત્ર એક જ પ્રતિમા રાખો. જો તમારી પાસે એક દેવની એક કરતાં વધુ પ્રતિમા હોય તો તેમને ઘરમાં કોઈપણ જગ્યાએ દિવાલ વગેરે પર લગાવી શકો છો, પરંતુ પૂજા સ્થળમાં એક દેવની એક જ પ્રતિમા રાખો.
નંબર 48. ઘરમાં પૂજાના સ્થળ પર ક્યારેય મોટી મૂર્તિઓ ન રાખવી જોઈએ. મોટી મૂર્તિઓમાં પ્રાણ પ્રતિષ્ઠા અનિવાર્ય થઈ જાય છે. તેથી મોટી મૂર્તિઓ મંદિર માટે જ યોગ્ય છે. પૂજા સ્થળમાં નાની મૂર્તિ રાખી શકાય છે. નંબર 49. પૂજા કરવાના સ્થળ પર ભૂલથી પણ તમારા પિતૃદેવ, સ્વર્ગીય માતા-પિતા અથવા ગુરુના ફોટો ન લગાવો. તેમનું સ્થાન અલગ રાખો. નંબર 50. પૂજા સ્થળમાં કુરારા એકત્રિત ન થવા જોઈએ. રોજ પૂજા ઘરની સફાઈ કરો. નંબર 51. જો તમારે પૂજા ઘરમાં કોઈ મૂર્તિની સ્થાપના કરી હોય તો ધ્યાન આપો કે મૂર્તિનો કોઈપણ ભાગ ખંડિત ન હોવો જોઈએ. મૂર્તિ ખંડિત થવા પર તરત તેને ત્યાંથી હટાવી દો. ખંડિત મૂર્તિને વહેતા જળમાં વિસર્જિત કરી શકાય છે. નંબર 52. પૂજાના સમયે જો શક્ય હોય તો શુદ્ધ દેશી ગાયના ઘીનો ઉપયોગ કરો. ભોગ લગાવવા માટે અગ્નિમાં ગાયના ગોમાંસના કંડા, ઉપલાનો જ ઉપયોગ કરવો ઉત્તમ માનવામાં આવ્યો છે. નંબર 53. પૂજાપાઠના સમયે દીપક ક્યારેય બુઝતો ન જાય. શાસ્ત્રોમાં આને એક મોટું અપશગુન માનવામાં આવ્યું છે. નંબર 54. પૂજાપાઠના સમયે ગુગળયુક્ત ધૂપબત્તીનો ઉપયોગ કરો. ગુગળ ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે અને ઘરથી નકારાત્મક ઊર્જા અથવા બુરા દોષને દૂર કરે છે. નંબર 55. રાત્રે સૂતી વખતે પૂજા સ્થળને લાલ પડદા દ્વારા ઢાંકી દો. સવારે થવા પર પડદાને હટાવી દો. નંબર 56. પૂજા કરતી વખતે ભગવાનને ફૂલ ચઢાવવું શુભ માનવામાં આવે છે. કેટલાક ફૂલો દેવી દેવતાઓને વિશેષ રીતે પ્રિય હોય છે અને ફૂલ ચઢાવતી વખતે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે દુર્ગા માને લાલ અને ભગવાન વિષ્ણુને પીળા રંગના જ ફૂલો ચઢાવવા જોઈએ. પૂજામાં ક્યારે બાસી ફૂલો ન ચઢાવવા જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. નંબર 57. પૂજામાં વપરાયેલા કલશ અથવા જળના લોટાને હંમેશા ઈશાન કોણમાં રાખવા જોઈએ. દીપક અને કલશને એકબીજાની નજીક ક્યારેય ન રાખો, નહીં તો તેના દુષ્પરિણામોનો સામનો કરવો પડે છે. નંબર 58. પૂજા હંમેશા આસન પર બેસીને જ કરવી જોઈએ. આસન પર બેસીને પૂજા ન કરવાથી તેનું ફળ મળતું નથી. આસનના રંગની પસંદગી તમારી રાશિ અનુસાર જ કરવી જોઈએ. નંબર 59. ભગવાનના ભજન, કીર્તન અથવા આરતી દરમિયાન હંમેશા ત્યાં રહેલા રહો. આ દરમિયાન કોઈ સાથે વાતચીત કરવાથી પૂજાનું ફળ ન મળે છે. પૂજાની સામગ્રીને લઈને ક્યારેય દેખાડો ન કરો. નંબર 60. તમે કયાની પૂજા કરવા જઈ રહ્યા છો તે અનુસાર આસનની પસંદગી કરો. પૂજા શરૂ કરતા પહેલા જુઓ કે આસન કયાનું છે, કયા રંગનું છે, કારણ કે અલગ અલગ રંગના આસનનું પોતાનું અલગ મહત્વ છે. કોશિશ કરો કે કંબળ અથવા ઊનથી બનેલા આસનનું જ ઉપયોગ કરો.
ધનની દેવી માતા લક્ષ્મી, મા દુર્ગા અને હનુમાનજીની પૂજા કરવા જઈ રહ્યા છો તો લાલ રંગના આસનનો ઉપયોગ કરો. જો મંત્રસિદ્ધિની પૂજા કરવાની હોય તો કુશાથી બનેલા આસનને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહને તમારી આસ્થા અને વિશ્વાસ પ્રમાણે અજમાવો. વિડિયોનો ઉદ્દેશ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો કોઈ દાવો નથી કરતા. મિત્રો, વિડિયો સારી લાગી હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.